ઉમરગામ તાલુકાના કનાડુ કરજ ગામના યુવાનો થકી શિરડી સાંઈબાબા પાલખી યાત્રાનો પ્રારંભ કરાયો હતો. વલસાડ જિલ્લામાં ઉમરગામના તાલુકાના કરજગામ અને કનાડુ દ્વારા શિરડી સાંઈબાબા મંદિરના પટાંગણ સુધી સાત દિવસીય પદયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગત રાત્રે કનાડુથી સાઈ પાલખી વિધિવત પૂજા અર્ચના કરી પાલખીની શરૂઆત કરી કરજ ગામના પૂર્વ સરપંચ કમલેશ ધોડીના ઘરે ઉતારો આપ્યો હતો. વિધિવત સંધ્યા પૂજા અર્ચના કરી ગામને દર્શનનો લાભ આપ્યો હતો. ત્યારબાદ મહાપ્રસાદનો લાભ ભક્તજનોને આપી ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ઉમરગામના ધારાસભ્ય રમણલાલ પાટકર, સરી ગામના સામાજિક કાર્યકર સહિત મોટી સંખ્યામાં સાઈ ભક્તો આ યાત્રામાં જોડાયા હતા.
દર વર્ષની જેમ અ, જાન્યુઆરી મહિનામાં આ વર્ષે પણ બે હજાર ચોવીસમાં અમે અ, અ, શિરડીની શોભાયાત્રા, પદયાત્રા રાખવામાં આવેલી. આજરોજ મારા ઘરેથી આજે મોટી સંખ્યામાં મારા કરજ ગામના ભાઈઓ, કનાડુના ભાઈઓ બધા પદ પદયાત્રામાં જોડાયા અને અ, ઉમરગામના લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર સાહેબ અને ઉદ્યોગપતિ મનીષ અ, રાય ઉર્ફે બાલારાય પણ જોડાયા હતા. અ, બધા દર્શન અ, ભાવિ ભક્તો આજે પદયાત્રામાં જોડાઈ. અ, સાત દિવસની પદયાત્રા છે. અ, આઠ તારીખે અ, શિરડી પહોંચશે અને નવ તારીખે સવારે દર્શન કરી પરત પાછા ફરશે ને ખૂબ મોટી સંખ્યામાં અમારી ઘરે પહોંચ્યા અને પદયાત્રામાં જોડાયા તે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું.